આ કાટિયાના બટકા કરેલા છે ને, આ કાટિયા છે ને આગળ બાંધવાના છે દોરમાં. તો આ કાટિયાના બટકા જોઈ પેલા
જો ભાઈ, આ વિશાલ કાકા કમડળ જોઈ રહ્યા છે અને કમડળ શું કરે?
તમે જોઈ શકો છો ભાઈ, પહેલી વાર છે ને અવડો મોટો કચલો આવ્યો, એ પણ દોરવામાં હો ભાઈ. તો હાલો મિત્રો, તો આજે ફરીથી નવા વ્લોગમાં આપણું સ્વાગત છે મિત્રો. તો આજે બધાને જય માતાજી. પહેલાં તો ભાઈ આજે આપણે આવ્યા હતા દરિયામાં અને ભાઈ આજે આપણે છે ને કમડળ લઈને આવેલા છે. કમડળ હવે નાખવાનું છે, આવે કચલા આવે શું આવે તે જોવાનું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે હે ને ભાઈ બે ગાડી લઈને આવેલા છે, ઘણા બધા આવેલા છે. વિપુલભાઈ છે, ભીમભાઈ છે, વિહાનભાઈ છે, મનીષભાઈ છે અને રાજદીપભાઈ છે. તો બન્યા રહો, હું તમને આગળ બધાની મુલાકાત કરાવું છું વીડિયો. તો જો ભાઈ આ હે ને ભાઈ બે ગાડી લઈને આવેલા છે ભાઈ, રાજદીપભાઈ છે, વિપુલભાઈ છે, અમે જો ભાઈ ભીમભાઈ છે, ભાઈ જો મનીષભાઈ ને ભાઈ જો ભાઈ આ છે ને આપણા બંધારાનો નજારો છે ને ભાઈ આ દરિયો ભાઈ, આ છે આપણી પાય ભાઈ. અહીંયા ભાઈ સરહદ પૂરી થઈ ગઈ ભાઈ બંધારાની. જો ભાઈ કેમ પણ ભાઈ મનીષભાઈ મોજ જુઓ, અરે વાહ ભાઈ કેવો મસ્તીનો એક નજારો આવી રહ્યો છે. જો ભાઈ ભીમભાઈ આવી રહ્યા છે અને ભાઈ જો અહીંયા જવાનું છે, આમાં જો આપણે ગમે એના કમડળ નાખવાનું છે, શું આવે છે તે જોવાનું છે. વિહાનભાઈ આવી ગયા છે. વિહાનભાઈ આજે આપણે શું કરવાનું છે?
આજે આપણે તાણો એટલે કે માછલા પકડવાના છે.
કમ કમડળ નાખવાનું છે કા માછલા પકડવાના ભાઈ.
હા, કમડળ.
તમે જોવો ભાઈ કેવો આનંદ આવે. મનીષભાઈ ને ભાઈ સુરેશભાઈ, ભીમભાઈ જો ભાઈ બધો ભાઈ આપણો સામાન લઈને આવે છે. ભાઈ રાજદીપભાઈ, અરે વાહ ભાઈ વાહ, જો ભાઈ બધા ભાઈ હેઠા ઉતરી ગયા છે. અને ભાઈ આ બંધારામાં લે ને ભાઈ કે આ બાજુ કે આ બાજુ લે ને આપણે એક વસ્તુ પકડવાની છે, માછલા પકડવાના છે, પછી ભાઈ બાંધવાનો છે કમડળમાં. તો બનિયારો બધું હું તમને બતાડી. ભાઈ જો ભાઈ વિશાલભાઈ આવી ગયા છે. ભાઈ બીજા બે જણા ભાઈ આવ્યા છે, એ પણ હે ને ભાઈ આપણી જમાત બધું લઈને સામાન આવેલા છે. તો મિત્રો તમે જોઈ શકો છો, મિત્રો તમે નિહાળી શકો છો, એમ કહેવાય કે દરિયો ભરાઈ રહ્યો છે. ને જો ભાઈ અમે ભાઈ અમે ભાઈ અધ વચ્ચે ઊભા છે એ પાછા. ને ભાઈ જો ભાઈ ઓલા ભાઈ ડિસ્કો મૂકવા જઈ રહ્યા છે ત્રણ જણા. જો ભાઈ કેવી રીતના ભાઈ પકડી. તો ભાઈ જો ભાઈ ભીમભાઈ ને ભાઈ ડિસ્કો મૂકી રહ્યા છે. ડિસ્કામાં છે ને ભાઈ આપણે માછલા થોડા ઘણા આવશે, એમ કહેવાય કે કાટિયા એ પકડવાના છે. અને મિત્રો જોવો ભાઈ આપણે એને ભાઈ ડિસ્કો મૂકી દીધો છે ને હવે જોવાનું ચાલુ કરી દીધું છે કે ભાઈ કેટલું વસ્તુ આવે છે. જો ભાઈ મિત્રો તમે જોઈ શકો છો કે ભાઈ ઝાડની વેટી બનાવી છે અને ભાઈ હવે તાણી રહ્યા છે. જો ભાઈ અહીંયા ભીમભાઈ છે, ઝાડની વેટી બનાવી ને તાણી રહ્યા છે કે ભાઈ એમાં શું આવે. જો હું તમને આગળ બતાડું છું ભાઈ તાણવાનું ચાલુ કરી દીધેલું છે. જો કે આમાં શું આવે એનું નક્કી નહીં કે કઈ માછલું આવે કે શું આવે. જો જો ભાઈ આવી રીતનું છે ને તાણવાનું ઝાડ છે ભાઈ હો, ઝાડ આપણે ડિસ્કો ઝાડ કહેવાય ને, ઝાડથી તાણી રહ્યા છે. અને ભાઈ જુઓ ભાઈ વિહાનભાઈ ને મનીષભાઈ જુઓ ભાઈ પાળ ઉપર રખડી રહ્યા છે અને હું પણ પાળ ઉપર જ છું અને અહીં અહીંથી તાણી રહ્યા છે. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ આપણો ડિસ્કો જે મૂક્યો હતો ને ડિસ્કો જોવાનું ચાલુ ચાલુ કરી દીધું છે. અને ભાઈ હવે શું આવે છે એનું કાંઈ નક્કી નહીં. જો ભાઈ ત્રણેય ભાઈ છે ને ભાઈ ઊભા છે અને અત્યારે કાંઈ એક વસ્તુ આવ્યું છે એ હું તમને પછી બતાડું છું, કારણ કે અત્યારે જોવાનું ચાલુ છે, એક બે વાર જોયું છે પણ હજી કાંઈ આવ્યું નથી. એક વસ્તુ આવ્યું છે ભાઈ, કંઈક છે નાનું અમથું કાટિયો આવેલો હોય. જો ભાઈ ચેલીમાં નાખી દીધો હોય ભાઈ. તો ભાઈ આપણને તો અહીંથી શેળવાનું બચ્ચું લાગે છે. અને જો ભાઈ પાછું એક વસ્તુ આવી ગયું છે. તો ભાઈ પાછો એક બે એક ખાગા આવી ગયા છે નાના અમથા કાંટિયા ભાઈ, એને ખાગા અને કાંટિયા કહેવામાં આવે. તો ભાઈ અહીંયા ભાઈ શેલે જતા એને બે આવી ગયા છે. અને હજી તો ભાઈ હવે હે ને આ મૂકી દીધેલું છે એમનો. જો ભાઈ એ કાંઈ બે આવ્યા ઓ ભાઈ. જો ભાઈ ભીમભાઈ નાખી દીધું આપણા સુરેશભાઈ ભીમે. હું વાત છે ભાઈ તો કહેવાય કે અત્યારે એને કાઠિયા મારીને ભાઈ વિશાલભાઈ ને ભીમભાઈ બી એવા છે. ભાઈ કાઠિયા હા ભાઈ આમાં કાઠિયા છે, થોડા કાઠિયા છે ને એક શિયાળો આવેલો. અને હવે હે ને આને આને આપણે એને બટકા કરી નાખવાના છે. અને હાલો હું તમને બતાવું છું. તો જુઓ ભાઈ આ જુઓ ભાઈ આ કાઠિયો છે અને જુઓ કાઠિયાના બટકા કરી રહ્યા છે. અને બટકા કરીને પછી એને આને આપણે કમંડળમાં બાંધવાના. અરે વાહ ભાઈ વાહ. અને પછી ભાઈ કચલા પકડવાના છે. ઓહ અરે વાહ ભાઈ વાહ. તો ભાઈ આ વિશાલભાઈ કાપી રહ્યા છે અને ભીમભાઈ અહીં બેઠા છે અને આ કાઠિયા છે.
અને આપણે બે આપણે બે ને દોડશે ને મારે બે ભટકા તો
તો જુઓ આ કાઠિયો કહેવાય.
બે કરવા ત્રણ ત્રણ કર્યા ને
ત્રણ બટકા કરવાનું કે છે ભાઈ. એક ઉસડાનું, વાહ ભાઈ વાહ, હા યા, અને આ બીજું અને એક માથું ત્રણ. અરે વાહ ભાઈ વાહ. જુઓ સાકુ ભાઈ હાલતી કરે. તો ભાઈ આ ભાઈ ને બટકા આવી રીતના કરવાના તો ભાઈ. વાહ હા હા, અરે ઓકે ઓકે, એમાં કાંઈ
રેડી રેડી. આને સૂંઘવું પડે પાણી પાણી.
લીધા છે. અને એ કમંડળમાં છે ને આપણે આગળ કાટિયા બાંધવાના છે. અને જો ભાઈ કમંડળ તૈયાર કરી રહ્યા છે ભાઈ. તો હમણાં હું તમને મુલાકાત કરાવું કમંડળમાં કેવી રીતના બાંધવાના છે. તો મનીષભાઈ કાંઈક જો આમ જો ભાઈ, અરે વાહ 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 વાહ, મનીષભાઈની ગાડી પાછી પડી છે. જો અહીંયા રમતું કરી રહ્યા છે. અહીંયા જો ભાઈ વિહાનભાઈ, વાહ ભાઈ જો એ એ હા જો આવી રમતું કાંઈક આદરી રહ્યા છે. તો વિહાનભાઈ ભાઈ કે હું થોડો બાકી રહી જાઉં. અરે વાહ ભાઈ આ ઠેડિયો તો સડી જાય પણ આ ઝાડીઓ ને સડી શકતો યાર. કમંડળ થોડા ફાટી ગયેલા હતા ને તે ભીમભાઈ છે ને ભાઈ જો જો ભાઈ આ હે ને આ કાઠિયો છે અને આ આપણે શિયાળો હે, તો મને ખબર જ હતી શિયાળો હે. આ એક કોકરું આવેલું હે
ફોન ફોન પડી ન જાય પરિણામ, નકર દટાઈ જાહે ને તો.
તો બધું જાહે કા. અને ભાઈ આ કાઠિયો હે, જો આ કાઠિયાના બટકા કરેલા હે ને આ કાઠિયા હે ને આગળ બાંધવાના હે દોરમાં. જો આ કાઠિયો જો ભાઈ આ હે ને બાંધી દેવાના હોય આવી રીતના પેલા કમંડળમાં. જો ભાઈ વિશાલભાઈ બાંધી રહ્યા છે, એ ભાઈના કમંડળ છે ભાઈ, બે તૈયાર કરેલા હે, એમાં બાંધી રહ્યા છે આવી રીતના બાંધીને પછી. જો ભાઈ વિશાલભાઈ તૈયાર કરી નાખ્યા છે અત્યારે ભાઈના કમંડળ. વિશાલભાઈ છે અને જો ભાઈ અહીંયા બાંધી દીધું, કાઠિયું બાંધી, કાઠિયાનું માથું બાંધેલું છે અને કમંડળ હે. જો ભાઈ વિશાલભાઈ જો ભાઈ તેમનું કમંડળ ઘા કરી રહ્યા છે. એ કમંડળ તો નાખી દીધું છે ને હવે જો ભાઈ એ આ આ જો ભાઈ અહીં નાખી દીધું છે અને હવે પાંચ દસ મિનિટ પછી જોવાનું છે અને ભાઈ કેટલું હું આવે છે ને એ જોવાનું ભાઈ. તો ભાઈ ભીમભાઈ હે ને ભાઈ ઘા કરી રહ્યા છે તે કમંડળ. અરે વાહ ભાઈ વાહ, જો આમ કેટલું આખું ઘા કરી દીધું ભાઈ કમંડળ. જો આમ ભાઈ કેટલું એટલું હે ને ભાઈ માથોડી પાણી છે. અને ભાઈ હજી હજી હે ને ભાઈ બે કમંડળ તો બાકી. મિત્રો તો આ તીમરું છે અને હવે ભાઈ ભીમભાઈ જો ભાઈ ઘા કરી રહ્યા છે. હા જો ભાઈ નાખી દીધું, જો એક કમંડળ અહીં નાખી દીધું છે અને હજી એક છે ને એ આઈન પા નાખે કે આઈન પા નાખે કઈ નક્કી નહીં. તમરૂમાં નાખીને પછી ભાઈ થોડીક વાર રહેવા દેવાનું હોય ને પછી જોવાનું છે. તો જો ભાઈ હજી એક છે, જો ભાઈ આ આ પડખે નાખી દીધું છે. હવે પાંચ દસ મિનિટ ખમવાનું છે ને પછી હે ને ભાઈ જોવાનું છે. તો વીડિયો બનાવી રહો કે ભાઈ કેટલા કેટલા આવે છે ને તે જોવાનું છે. તો ભાઈ ભીમભાઈ ઓછું કરી રહ્યા છે કમંડળ. હા જ જુઓ કાંઈ ન આવ્યું ભાઈ, પેલો ખા ફેલ ગયો છે ભાઈ. આ ઉચકાઈ લીધું એમાં કાંઈ ન આવ્યું, આમાં કાંઈ ન આવ્યું, પાછું નાખી દીધું. ભીમભાઈ જોવે છે કમંડળ તો અહીંયા આપણું નાખેલું હતું ને. જો ભાઈ એ ભાઈ ઉચકાવી રહે, શું કરી રહે, શું આવે છે? આ જો કાંઈ ન આવ્યું ભાઈ, પાછું હતું ને અહીંયા ને અહીંયા નાખી દીધું છે. ભાઈ વિશાલભાઈ કમંડળ ઊંચું કરી રહ્યા છે. ઓ ભાઈ કાંઈ ન આવ્યું ભાઈ, ભાઈ તાત્કાલિક ખેંચી લેશે. તો ભાઈ એ કાઢી લીધું છે બહાર. તો જો ભાઈ વિશાલભાઈ જોઈ રહ્યા છે એનું ભાઈ. હા જો ભાઈ કાંઈ ન આવ્યું ભાઈ, આ ભાઈને કાંઈ નહીં આવ્યું ભાઈ. ભીમભાઈ આ વિશાલભાઈને કાંઈ ન આવ્યું, કાંઈ વસ્તુ ન આવ્યું ભાઈ, બોલો. તો જો ભાઈ હવે પાછા ઘા કરી દે છે. હા ભાઈ કેમ આપણા ધોનીભાઈ છે અહીંયા.
દસ વર્ષ પછી તોરવામાં પહેલી વાર વાપસી કરી છે અને વિશાલભાઈની ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, શેર કરજો. જય માતાજી.
હા ભાઈ, હા ભાઈ, ભાઈ દસ વર્ષ પછી પહેલી વાર આવ્યા છે ભાઈ તોરવા. આપણે ધોનીભાઈ ભાઈ કીધું એમ.
જો ભાઈ આ વિશાલ કાકા કમંડળ જોઈ રહ્યા છે અને કમંડળ શું કરે.
આ ઓછું કર્યું,
કાંઈ નો આવ્યું, કાંઈ નો આવ્યું મિત્ર.
કાંઈ ન આવ્યું,
પાછું હવે
ફેલ ગયું. આગળ પાછું નાખશે.
આ તો આવી રીતનું એને મિત્રો ખેંચવાનું હોય. પેલા આગળ પાણી જો ભાઈ, આ હે ને આપણે એને આગળ ઊંડું દાદા થોડા પાછળ ગયા.
આ રા દીધું
હા, જો જલવી દીધું.
અને આ બીજું કામ બીજું કમંડળ પણ નાખશે આગળ.
હાલો, આને હે ને આમ બીજી જગ્યાએ નાખી દેવાનું છે આપણે.
આ બીજા નાખવાના હે હવે.
જો ભાઈ, રમત કરેલા છીએ આપણે. ઓ મિત્રો, આ
જો રા દીધું.
કેમ પણ આવી રીતનું છે ને મિત્રો. તો મિત્રો કાંઈ ન આવ્યું. હવે છે ને ભાઈ આપણે જગ્યા ફેરવી નાખવાની છે. આ જગ્યા હવે પડતી મૂકી દેવાની છે ને. હવે ભાઈ આપણે છે ને બીજી જગ્યા ઉપર વયું જાવ. તો હવે એ જગ્યા ઉપર એને ભાઈ પાંચ મિનિટની અંદર કચલો તમને બતાડેલો હોય ને તો કહેવાનો. હાલો બનિયારો બ્લોગ સાથે. સોનીભાઈ છે ને ભાઈ કંઈક પેલું છે. હું ભાઈ પેલું છે.
પહેલી વાર
અરે વાહ,
પેલા ગાય એમાં ઓલો કીઓના દોરે તોય નહોતો આવતો, પહેલી વારમાં ઉપાડ લીધો.
તો ભાઈ પહેલી વાર. વાહ ભાઈ,
ટેલેન્ટ તો છે જ તે, પણ આપણે આવતા નથી.
ભાઈને હે ને ભાઈ એક કચલો આવ્યો છે. જો ભાઈ, એક અવડો મોટો કચલો છે, તમે જોઈ શકો છો ભાઈ. પહેલી વાર હે ને અવડો મોટો કચલો આવ્યો, એ પણ દોરવામાં હો ભાઈ.